આજથી નવલી નવરાત્રીનો પ્રારંભ થયો છે ત્યારે સુરતમાં આવેલા મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. મંદિરોમાં બોલ માડી અંબે જય જય અંબેના જયઘોષ ગુંજી ઉઠ્યા છે. શહેરમાં ભાગળ સ્થિત આવેલા અતિ પ્રાચીન એવા જૂના અંબાજી મંદિર અને પીપલોદ સ્થિત અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી. મંદિરમાં બોલ માડી અંબે જય જય અંબેના નાદ પણ ગુંજ્યા. મંદિરોમાં ભક્તોમાં અંબે માના દર્શન કરી ધન્યતા અનુભવ્યા. આ સાથે જ ભક્તો દર્શન સારી રીતે કરી શકે એ માટેની વ્યવસ્થાઓ પણ ગોઠવાઈ. જૂના અંબાજી મંદિરના પૂજારી કીર્તનભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આ મંદિરમાં લાખો લોકો દર્શનાર્થે આવે છે, ત્યારે સવારથી 4 વાગ્યાથી જ અહીંયા મંગળા દર્શન માટે ભક્તો લાઈન લગાવે છે. આઠમના દિવસે હવનનું આયોજન પણ થતું હોય છે. બહારના જિલ્લાઓમાંથી પણ ભક્તો દર્શનાર્થે પહોંચતા હોય ત્યારે આ દશેરાના દિવસે ચાંદીના લાકડાના માટલાના અને સાદો રથ પણ નીકળે છે, જેને જોવા પણ મોટી સંખ્યામાં લોકો જોડાય છે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મારું નામ મહેતા જયદીપ છે અને મંદિરની અંદર પૂજારી તરીકેની સેવા બજાવું છું.
આજે નોરતામાં કઈ કોઈ ખાસ છે અને કેટલા પબ્લિક આવે છે દર્શન કરવા અને શું ખાસ છે આ વખતે નોરતામાં?
આ વખતે નવરાત્રી ખાસ કરીને સોમવારના દિવસે શરૂઆત થઈ છે અને માં ગજારૂઢ થઈ, ગજ કહેતા હાથી પર વિરાજમાન થઈ અને માં અંબા અસવાર થઈને આવી છે. અને સવારથી જ્યારથી મંદિરના પટ ખુલ્લા છે ત્યારથી જે તમે ભક્તોની ભીડ ઉમટી રહી જે જોઈ રહ્યા છો અત્યારે હાલમાં, એવી ને એવી જ ભીડ છે.
કેટલા ભક્તો આવે છે રોજના અને ખાસ કરીને નોરતામાં?
રોજના 1 લાખથી ઉપરના ભક્તો આવે છે.
ખાસ કરીને નોરતામાં ભક્તોને શું સંદેશ છે?
આ વખતેની નવરાત્રી જે માતા ગજારૂઢ થઈને આવી છે, માતા માં અંબા સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને જે એની મનની અંદર રહેલી આશા છે એ પૂર્ણ કરનારી બનશે.